14 માસૂમોના ભોગ લેનાર હરણી બોટ દુર્ઘટનાને આજે પણ લોકો જ્યારે યાદ કરે છે ત્યારે થરથરી જાય છે. તેમાં આ બોટ કાંડના મુખ્ય સૂત્રધાર paresh shahને તો થોડાક દિવસ પહેલા જ પોલીસના ઝપટમાં આવી ગયો હતો, પણ અત્યાર સુધી તેના પરિવારનો કોઈ અતોપતો ન હતો. તેનો પરિવાર દુર્ઘટનાના દિવસથી જ ફરાર હતો, ત્યારે આજે paresh shahનો ફરાર પરિવાર ઝડપાઈ ગયો છે. આ ઘટના બાદ તેનો પરિવાર રાજસ્થાન ભાગી ગયો હતો. ચાર ભાગેડુઓને પકડવા પોલીસે તેમની મિલકતો ટાંચમાં લેવાની કાર્યવાહી હાથ ધરી હતી, જેની જાણ કોટીચા પ્રોજેક્ટના ભાગીદાર વત્સલ શાહ, નૂતન શાહ અને વૈશાખી શાહને થઈ હતી. આ જાણ થતાં જ નૂતન શાહની તબિયત બગડી અને તેઓ તબીબી સારવાર માટે vadodara આવી રહ્યા હતા, જેની બાતમી પોલીસને મળતા જ તેઓએ વોચ ગોઠવી ત્રણેયને દેણા ચોકડી પાસેથી ઝડપી પાડ્યા હતા. એક બાદ એક તમામ મોટા માથાઓ પકડાયા અને તેમના પોલીસ રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા. જોકે અત્યાર સુધીમાં પોલીસે કુલ 16 આરોપીઓની ધરપકડ કરી નાખી છે અને તેમના રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટે તમામને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યા છે. મહત્વનું છે કે આ બોટ કાંડમાં અત્યાર સુધીમાં મુખ્ય આરોપી paresh shahનો પુત્ર વત્સલ લેક ઝોનમાં 10%નો ભાગીદાર છે. તેની પત્ની અને પુત્રી તેમાં 5-5 ટકાના ભાગીદાર છે. હાલ પોલીસે તેની પત્ની નૂતન, દીકરી વૈશાખી અને દીકરા વત્સલની ધરપકડ કરી નાખી છે. છેલ્લા એક મહિનાથી તેનો પરિવાર ભાગતો ફરતો હતો. ફરાર આરોપીઓને આશ્રય આપનાર સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. અત્યાર સુધી 19 આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે અને હવે માત્ર ધર્મીન બાથાણી નામના આરોપીની ધરપકડ બાકી છે. ત્યારે આ બાબતને લઈને પોલીસનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
18 જાન્યુઆરીના રોજ હરણી ખાતેના મોટા તળાવમાં જે દુર્ઘટના બનેલ હતી તે અનુસંધાને હરણી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો. અત્યાર સુધીમાં કુલ 16 આરોપી અટક કરવામાં આવેલા છે. છેલ્લે બે આરોપી દીપેન શાહ અને ધર્મીન શાહની રિમાન્ડ પૂર્ણ થતાં એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલા છે. આજ રોજ અન્ય ત્રણ આરોપી નૂતનબેન પરેશભાઈ શાહ, વૈશાખીબેન પરેશભાઈ શાહ અને વત્સલ શાહ ત્રણને અટક કરવામાં આવેલા છે. એમ કુલ 19 આરોપી અટક થઈ ગયેલા છે. આ લોકો ભાઈ નૂતનબેનને જે હેલ્થ પ્રોબ્લેમ હતો એ બાબતે ડૉક્ટરને બતાવવા માટે vadodara ખાતે આવેલા હતા. એ બાતમી પોલીસે મળતા પોલીસે એમને અટક કરેલી છે. પોલીસે જ્યારે એ લોકોના પ્રોપર્ટી સીઝ કરવા માટે સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ કઢાવ્યું અને આ ઉપરાંત એમના બેંક એકાઉન્ટ બી આપણે સીઝ કરવાની કાર્યવાહી શરૂ કરતા એ લોકોને વધારે તકલીફ પડતા એ લોકો અહીંયા જ્યારે ડૉક્ટર પાસે આવ્યા ત્યારે પોલીસે એમને અટક કરી લીધેલા છે. આ ઉપરાંત આજે લેક ઝોન ખાતે બોયન્સી ટેસ્ટ કરવામાં આવેલો હતો, એટલે કે બોટની તરવાની ક્ષમતા કેટલી હતી અને કેટલું વજન ઉપાડીને તરી શકે એ બાબતોનો ટેસ્ટ એફએસએલને સાથે રાખી અને કરવામાં આવેલો હતો. એ ટેસ્ટ પણ આજે પૂર્ણ થઈ ગયો છે. ઉપરાંત આ જે પકડાયેલા આરોપી છે એમાં વત્સલ શાહ 10%ના ભાગીદાર છે, નૂતનબેન 5%ના ભાગીદાર છે અને વૈશાખીબેન છે પણ 5%ના ભાગીદાર છે. એમ કુલ 20%ના ભાગીદાર આ લોકો છે.
જે આપણે કરાર 15 લોકોએ જે કરાર કરેલો હતો એ કરારમાં વત્સલ શાહ સિગ્નેચરી ઓથોરિટી હતી. વત્સલ શાહ અને ધર્મીન ભટાણી એ લોકોની બેમાંથી એકની સહી જરૂર હતી, તેમજ બીજી બાજુ ધર્મીન શાહ અને દીપેન શાહમાંથી કોઈ એકની સહીની જરૂર હતી. એ રીતે આ સિગ્નેચરી પર્સન છે. અને અગાઉ પણ જેમ બધા અકાઉન્ટ્સ વોટ્સએપ ઉપર જ્યારે paresh shahને મોકલવામાં આવતા હતા એ આધારે આપણે paresh shahને પણ અટક કરવામાં આવેલા હતા. હાલ એ લોકોની મેડિકલ તપાસ કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.
આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.